ચાલો, તો હવે નીકળી ગયા છે અમે મ્યુલાઇમ જવા માટે, બાજુના સિટીમાં જ્યાં અમે પહેલાં રહેતા હતા. તો ત્યાં થોડુંક ટાઉન નજીક છે, તો મેં કીધું ત્યાં થોડોક ટાઈમ કાઢી આવીએ. પપ્પાને ને એ લોકોને તે થોડીક વાર મજા આવે, તો જઈએ છીએ બધા. હિરેન ઘરે છે, થોડુંક થીસીસનું એને કામ છે તો એ કામ કરે છે, અમે બધા જઈએ છીએ. તો બતાવીએ ત્યાં મ્યુલાઇમની તમને ઝલક થોડીક.
પપ્પાએ માવો ચડાવ્યો છે એટલે એ બોલી નહીં કે.
હા, ના બોલવાનું ઇન્ડિયાનો માવો ખાઈએ એટલે આમ મજા આવે એમ, આનંદ થાય.
તો પક્કા જ નાખો.
મમ્મીએ ડ્રેસ પહેર્યો છે આછો અને પપ્પાએ ટોપો પહેર્યો ગરમ, એવું છે. અહીંયા મયુરી છે.
ઠંડી લાગે એટલે પહેરવો જ પડે ને.
ઠંડી આજ વાદળા છે, નકર તો તડક્યો 2-4 દી થા તો બહુ તડક્યો હતો, મજા આવતી ઇન્ડિયા જેવો.
આજે થોડીક
ને અહીંયા અત્યારે આજ તો બહુ વાદળા ને ઠંડી જેવું છે, પણ આમ વાંધો નહીં આવે, વાતાવરણ સારું છે.
તડકો હતો પણ આપણે લેટ કર્યું ને, તડકો હતો તો 4 વાગે સારો.
તડકો જતો રહ્યો. હું અહીંયા બેઠી છું.
તો મ્યુલાઇમના ટાઉનમાં પહોંચી ગયા છીએ અને વિવેકભાઈ પણ મળી ગયા છે અમને. થોડો થોડો તડકો નીકળ્યો છે મસ્ત. અને આપણે રાઠ હાઉસ વાળો અને ટુરિસ્ટ મેળા છે ફરવા. તો સામે છે રેસ્ટોરન્ટ અને આપણે આ બાજુ બોટિંગનું જે છે એ જ. જુઓ તમે રેસ્ટોરન્ટ જબરજસ્ત. અચ્છા, ઝાડવા છે ને હવે એક મહિનાની અંદર બધા પાંદડા આવી જશે. અમે ઓલો પેલો બ્રિજ છે ને સામેની સાઈડ જવાનું છે, ત્યાંથી ટપીને સામેના ગાર્ડન છે સાઈડ, ત્યાં પેલો સિટી હોલ છે. પછી આ બ્રિજથી નીચે ઉતરીને પેલી સાઈડ ટાઉનમાં થોડોક ફરીને પછી નીકળશું ઘરે. ફોટો સેશન પતી ગયો છે. આ બિલ્ડિંગની પેલા રેસ્ટોરન્ટની સાઈડ ફોટો થોડાક પાડી દીધા છે અને હવે સામેની સાઈડ ગાર્ડનમાં જવા માટે રેડી થઈ ગયા છે. ઠંડી તો એટલી બધી નથી પણ ટોપો પહેરી લીધો છે.
પપ્પા બોલતા કેમ નથી કઈ?
બોલો જો બોલવાનું ચાલુ જ છે.
મજા સિટી મજા નથી આવતી. ચાલો હવે આ બ્રિજ ઉપર ચડીને સામેની સાઈડ જઈએ અને આગળ બતાવીએ તમને ગાર્ડન ને.
એના પપ્પા આપણી ઘેર આવી ગયા બે વખત આવી બે.
અમે પેલા અહીંયા રહેતા હતા આ સિટીમાં. તો આ બ્રિજ છે એકદમ મેટલનો જબરજસ્ત. સામે જો લિફ્ટ છે, લિફ્ટમાં ઉપર જવાનું દાદરથી જવાય. આ બાજુ રાઠ હાઉસ સાઈડ રસ્તો જાય છે. આ છે લિફ્ટ આપણી, વેઇટિંગ ફોર લિફ્ટ.
યસ.
આ સિટીમાંથી ચાલુ થાય છે તમારા સિટી.
લિફ્ટમાંથી ઉતરીને નીકળી ગયા છે. સાયકલિંગ માટેનો જ બ્રિજ બનાવ્યો છે અને વોકિંગ માટે. નીચે હતા અમે લોકો. તો મસ્ત એકદમ જબરજસ્ત વેધર છે વિન્ટર પછીનું. આ હિસ્ટ્રી છે. તો સામેના બ્રિજ ઉપર જવાનું છે.
એ બધી વસ્તુ આપણે જોઈએ ને લોખંડની, એને
હમ.
મજબૂત છે ને.
જૂનવાણી લોખંડ બધું.
વિશાળ એકદમ જબરજસ્ત ગાર્ડન છે. સામે જવાનું છે, ફૂલ આવ્યા છે મસ્ત, તમને બતાવીએ. જો આ ઝાડ જુઓ તમે, ફૂલ જુઓ એનું. આ ઝાડ જુઓ,
ગુલાબી ઝાડવા છે ને,
યુનિક જ છે, મતલબ ફૂલ હજી ખીલે છે.
વાહ, એવું ભગવાને
ભગવાને કેવું બનાવ્યું છે એમ,
ફૂલ હોય ને એવા ફૂલ છે.
કેસોડાના ફૂલને જેવું. એટલે ભાઈ તોડતા નથી, એટલે કોઈ કોમેન્ટ નહીં મારતું તોડે છે એવું કઈ, ખાલી જોઈએ છે હાથમાં લઈને.
અહીં જોઈ લેવાય, અહીંયા બહુ હસલ ન કરાય.
હા.
આ ઝાડે જુઓ,
ફૂલ તો જો.
કે લઈ મમ્મી,
વાહ
એક નંબર ફૂલ છે.
કેવા સફેદ ફૂલ છે જો. અહીંયા ફોટા પડી
વાહ
ત્યાં ફોટા પાડવા.
વાહ ભાઈ વાહ,
વિડીયો ઉતાર. મસ્ત ફૂલ છે જો.
આવે છે ને ઉપર આવી જાવ.
એવું ભગવાને અહીંયા રચ્યું છે.
જો આ સિટી ગવર્મેન્ટ વાળા એ બધા મતલબ રોપેલા હોય છોડવા, નીચે જે આવા બધા ફૂલ આવી જશે આખામાં. અને આ તો બધા અલગ અલગ છે જ, મસ્ત એકદમ. સામે પણ બહુ જબરજસ્ત છે.
આની પત્તીની જાડાઈ કેટલી છે?
હવે આવો ફૂલ આ ઠંડા વિસ્તારમાં વધારે થાય,
આવા છે ફૂલ.
હા,
હા,
આપણે ત્યાં ઓછા થાય.
મસ્ત વાત આવે.
જો આ જો આવા છે ફૂલ, એકદમ જબરજસ્ત ફૂલ છે. હા જો
આ બીજા પાછું સુગંધ છે.
હા, મસ્ત છે.
કેવા ઓલા ધોળા નહીં વાસ બહુ સારી.
સામે પણ મસ્ત છે, પાછળની સાઈડ, તમારા પાછળની સાઈડ છે ને.
હાલો,
હા
આ તો ઓલા ડુંગળી ઉગી એવું લાગે છે.
આ બાજુ ડુંગળી નથી.
ડુંગળી ના ઉગી હોય એવા પાંદડા
આ નીચે ખાલી ધ્યાન રાખજો, પગ નહીં મૂકતા નીચે. આ બધા વાવેલા છે.
આને એટલી બધી વાસ ન આવે, ઓલાની વાસ મસ્ત આવે.
સ્મેલ.
મસ્ત છે.
આવી હો ગરદણી. સ્વર્ગ તો અહીંયા છે હો ભાઈ.
ફૂલ મસ્ત ઉગ્યા છે.
લાઈક, શેર ને subscribe. Enjoy the vlog.
Like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
Subscribe. ચાલો.
દેખાય જે ખૂણો છે ને.
સામે છે બતક. તો જો ઇવનિંગ નો ટાઈમ થઈ ગયો છે ને ગાર્ડનમાં લાઇટિંગ પણ આ રીતે ચાલુ થઈ ગઈ છે, એકદમ મસ્ત વેધર છે. તો ચાલો હવે આગળ.
ઠંડી પણ છે.
ઠંડી ચાલુ થઈ ગઈ ને, સાંજ પડી ને એટલે
બહુ ઠંડી છે ત્યાં.
નીચે બેસવું છે,
એટલે પાથરવાનું લાવ્યા છે.
ગાર્ડનમાં બેઠા હોય એવું લાગે એમ. <laughs> તો કાઢ્યો છે સામાન આપણો એઝ યુઝ્યુઅલ,
સાખણું સાખણું.
ચાકણો બિયા પણ છે, હજી આવે છે, આખી પેટી ભરીશ
બિયાર. તમારે ખાવ
જે ખાવું હોય.
ખાવ સ્ટ્રોબેરી જરા
આ ભાઈ ઇન્ડિયન પ્રસાદી ખાય. ઇન્ડિયન
આમાં બીજું તો હવે
ઇવનિંગ નો ટાઈમ થઈ ગયો છે, જોઈ શકો
લે ભાઈ લે,
ખાઈ લે ને પછી
છો તમે.
ભરૂચની ખારી સિંગ છે.
શું વાત છે.
લાવવાના.
જો આ દ્રાક્ષ કોઈ દી તમે જોઈ છે એડી મોટી?
સાવવાય ન પડે.
આ ખોખામાં આવે જ આવે પેકિંગ.
ત્યાં હાથમાં તમને ખ્યાલ પડશે કે એડી દ્રાક્ષ છે. આ પણ મોટી જ છે બધી
લીલી
લીલી.
થોડી થોડી જરા ખાવા લાવે.
અને મેં ત્યાં ભાવ પૂછ્યો, લાલ જરાક મોટી તો 350 રૂપિયા.
બિયા વાળી આવે આ, જો બિયા,
અંદરથી બી આવે.
બી હવે
અહીંયા આપણે
સૂર્યમુખીના.
જો બિયા છે આ
સૂરજમુખીના બી છે, સૂરજમુખીના.
સૂર્યમુખીના બીજ. અમે કોકા કોલાનું પાણી પીએ છીએ અહીંયા. પપ્પા નહીં આવ્યો ને એટલે બ્રાન્ડનું પાણી લઈ દીધું છે કોકા કોલાનું.
હું થાય હું થાય
ઝીરો સુગર ઈ તે.
હા, ચીકણા થાય.
થોડીક પી જા. મારે તો જરાક
પી જા મયુરી.
ઓરેન્જ જ્યુસની મજા
તો નાખ દે એમાં, ન પીવે તો નહીં હાલશે.
તો તમે આખી પી.
મસ્ત.
નહીં નહીં, આખી મારે પીવે.
બસ લ્યો, એડવર્ટાઈઝ થઈ જાય પાછી.
એમાં
એન્જોય.
બધા કરે પાણી છે
બતકા છે ને મસ્ત.
ખાવા હાટુ બિચારા એમ તો આવે.
છે દાદર છે.
હા.
હા, ખાધું આપણે ઓટકાર એ ખાઈશ.
નખાઈ બહુ લઈ ગયું તો.
જો ઇવનિંગનો ટાઈમ કેટલો જબરજસ્ત છે આ સિટીનો. અને આ સાયકલિંગ માટેનો છે સાઈડનો પટ્ટો, અને આ વોકિંગ માટેનો છે. હવે પેલી બાજુ જવાનું છે અમારે, તો હવે નીચે ઉતરી ગયા છીએ અમે લોકો. અને આ જો પથ્થરનું બિલ્ડિંગ છે, હોટેલ લાગે છે I think. તો આ જો બતક છે, એન્જોય કરે છે ઇવનિંગનો ટાઈમ. ખીજાય હો, ખીજાય. એને એમ થાય ખાવાનું છે એમ કંઈક, પણ ખાવાનું આપવાને મનાઈ હોય છે.
ખાતા જોઈએ આ લોકો, ખાવાનું નાખે ગવર્મેન્ટ.
તો જો આ ગવર્મેન્ટ વાળા જ આ લોકો આ રીતે ગાર્ડનમાં મસ્ત બનાવે છે ફૂલ. હજી શરૂઆત છે આવવાની. એટલે કહેવાય ને આ સિટીમાં અમારી ઘણી બધી મેમરી છે. જ્યારે અમે ફ્રી ટાઈમમાં ફ્રી હોય ત્યારે અહીંયા આવતા આ ગાર્ડનમાં, અને એટલે ઘણી વાર અમે લોકો આવી ગયેલા છે. એટલે આમ મજા જ આવે અંદરથી એમ. તો અત્યારે બંધ છે, સમરમાં I think boat ચાલુ થઈ જાય. અને આ જબરજસ્ત ફૂલવાળું ઝાડ આવે છે એકદમ. થોડુંક અંધારું જેવું થઈ ગયું ને એટલે થોડુંક ડલ દેખાય. આઈસ્ક્રીમ ને એ બધું મળે આ સાઈડ. જો કેવા ફૂલ છે. તો આઈસ્ક્રીમની દુકાને આવી ગયા છે. અલગ અલગ ફ્લેવરમાં આઈસ્ક્રીમ છે. આઈસ્ક્રીમ લઈ લીધા છે આપણે. તો જો આઈસ્ક્રીમની મજા ચાલુ કરી દીધી છે બધાએ. તો મેં મેંગો લીધો છે, પપ્પાએ ચોકલેટ લીધો છે, આ બાજુ બે સ્ટ્રોબેરી છે. અને કયો
જે જેને ભાવે એ લે.
અહીંયા યોગુરેટ.
યોગુરેટે. આપણે ક્યારેય નથી જોયું યોગુરેટે, બોલવામાં થૂક પડી જાય યોગુરેટે. ચાલો
હું નથી ખાતી આઈસ્ક્રીમ એટલે મેં નથી લીધું.
ઓકે, નો પ્રોબ્લેમ, તમે હાલો આમને. આઈસ્ક્રીમની મજા લેતા બાપેશ્રી.
ઠંડુ વાતાવરણ છે તો આઈસ્ક્રીમ અહીંયા સારું આવે છે.
ઠંડુ આઈસ, ઠંડુ એમ કે ઠંડુ વેધર છે ને તો આઈસ્ક્રીમ મજા આવે છે ખાવાની અહીંયા એમ.
કોણ
પણ કાંઈ અહીંયા સેકરીને એવું નથી, આ મતલબ ગળું પકડે એવું નથી. બાકી હું આઈસ્ક્રીમ જનરલી ખાતો નથી, પણ સારું આવે છે.
અહીંયા માણસ ખાય ને એવું આઈસ્ક્રીમ આવે.
માણા ખાય એવું આઈસ્ક્રીમ આવે છે. તો આ કાફેમાંથી આઈસ્ક્રીમ અમે લીધેલું છે, જેને પણ ટેસ્ટ કરવો હોય આવી જાવ. અંધારું છે, ઝાડ દેખાય નહીં, પણ બહુ જબરજસ્ત છે.
તો જો ઇવનિંગ નાઇટ થઈ ગઈ છે હવે, કેટલો જબરજસ્ત છે. અને આ બાજુ છે ચર્ચ, આ લોકો ગયા છે આગળ. તો હવે ગાડી પાર્કિંગ કરી છે ત્યાં જઈએ છીએ અને ઘર તરફ પ્રયાણ કરીએ. થોડીક રસોઈ બનાવવાની છે, બધું કમ્પ્લીટ કરીને પછી જમીને પછી આરામ કે ટીવી જોઈશું, વાતો કરશું બધા સાથે મળીને. તો ફરીને આવીને ફટાફટ રસોઈ બનાવીને બેસી ગયા છે જમવા માટે. તો આજનું મેનુ છે
લ્યો મમ્મી, તમને આપું.
હા, નહીં, માનત ખાવે.
રાજમા ચાવલ, ઓનિયન, છાશ, પાપડ.
અને સંભાળો મિરચા.
હવે રાજમા ચાવલ
રોટલો.
બધું ભાવે આપણને.
હે.
મસ્ત જમવાનું, ફર્સ્ટ ક્લાસ, બહુ મજા આવી ગઈ મારા બાપ.
તો કેવું લાગ્યું આજનું સિટી ફરવાની મજા?
હાઈ ક્લાસ ફરવાની મજા આવી ગઈ.
ઠંડી હતી કે?
મજા આવી ગઈ.
ઠંડી નથી આજે, ઠંડી ઓછી હતી.
હા.
ફરવાની ખૂબ મજા આવી. આઈસ્ક્રીમ ખાધા, પછી ચણા, સિંગ ચણા ખાધા, તરાક ખાધી, સ્ટ્રોબેરી ખાધી, સફરજન ખાધું, આઈસ્ક્રીમના કોન ખાધા.
ધરાક ખાધી. લે. આ છોકરાને જોતો પછી નાખશે થોડું ખા, બસ બસ, હવે નહીં નાખે.
હવે રાજમા ચાવલ ખાવા.
હવે અત્યારે રાજમાન ભાત જગ્યા નથી, પેટ ફૂલ છે તો જો આ જમવા બેઠા છે.
તો તમને કેવું લાગ્યું?
ને સરસ લાગ્યું, મજા મજા
સરસ લાગ્યું?
જેવું હોય
આવી ગઈ.
હે.
હા,
જેવું હોય એવું કહેજે.
ત્યાં બગીચામાં બેઠા, ખાધું બધું.
ઓકે.
પછી આવીને રાજમા સાવલ બાયુએ બનાવ્યા ને હવે જમવા બેઠા છે.
હા,
હાલો જમવા બધાય.
ચાલો જમવા. અને હવે તમારે મતલબ હવે બ્લોગનું એન્ડિંગ કરવો હોય તો તમારે શું કહેવું પડે?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈટ કરો.
તમારે શું કહેવું જોઈએ?
લાઈક કરો, લાઈક કરો, શેર કરો ને એવું ન આવડે.
ગયો તમે સબસ્ક્રાઇબ કરો.
કયો તો ખરા.
સબસ્ક્રાઈબ કરો. એ સહેલું ન આવડે પછી.
કેવું? સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ.